તમે બ્લોગમાં લઈ લો કે આજે? જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. જઈને આવ્યા સુખ શાંતિ? એવું મજા આવી ગઈ ને?
આજે મને રસ્તામાં કિશનભાઈ મળી ગયા છે.
જય બાબારી,
જય બાબારી, જય બાબારી.
જય માતાજી, જય બાબારી. અમે રણુજા જતા હતા ને અમારા બનાવપડાના અમારા જીગરના મિત્રો અને અમારા જય બાબારી, જય મા.
જય બાબારી.
આજે દૂધ તું પીજો રે. જય બાબારી.
જય બાબારી.
આજે જમવામાં છે કઢી ખીચડી, બટાકાનો સબ્જી, ઘઉંની રોટલી, બાજરીનો રોટલો, ઘી છે. શું ભુવાજી, તો કહો.
ખૂબ સારું, ખૂબ મજા.
મજા મજા મજા. બાબો ભલી કરે.
બાબો કરે, બાબો.
હે કે બાબો ભલી કરે છે.
કમસે કમ
મામા ભુવાજી કોક કીધું.
જય બાબાજી. જમવો આવરા બુવાજી, જમવું છે?
શું શું બનાવ્યું છે?
અરે ખીચડી, ઘી, બટાકા ચોપડા અને કઢી અને ડુંગળી અને ખાવાની રોટી.
હા હા. અને સા સા
પીરની જય.
જય વરણ હારા છે, વરણ.
જય બાબા.
હા, ખાવાનું ચિયું હારું તો કહો, તે તો વરણ હારા છે.
ઘી ને બટાકાનું સોપડવા મસ્ત બનાવી છે ભુવાજી.
હા.
ખાવાનું સારું છે.
હા.
અને છાસ બીજી બધી રેડી.
રમા પીરનો જય. લાઈન ટુ લાઈન પેલા લાઈનમાં સાહેબ પૂછ્યું, ખબર હે કે તમારું નામ, ગોમ, તાલુકો પૂછો. શું બનાવ્યું આમ ખાવાનું? શું આ ત્રીજો દાડો છે, આમ ખાવામાં કોઈ તકલીફ ના હોત કહેતા રહેજો. ના કહેજો એટલે અમે કોઈ સારું બનાવે. કોઈ તકલીફ હોય પણ ખાવા મસ્ત હોય. સારું નહીં સારું તો સારું કે.
જય બાબારી. કઢી ખીચડી બનાવે છે, બટાકાની સબ્જી બનાવે છે, રોટી બનાવે છે, ઘી છે, છાશ છે ઠંડી ઠંડી.
વાહ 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 વાહ. પછી આમ જમવાનું મસ્ત હોય છે ને ડેલી?
મસ્ત છે એકદમ.
રેડી રેડી. વાહ વાહ વાહ. અમદાવાદી.
જય બાબારી. જોરદાર ખાવા બનાવ્યા આમાં બુવાજીએ. એકદમ જોરદાર.
કોઈ
હા, આપને અભિભાઈ, અભિભાઈ.
જય બાબારી.
શું છે આમ?
મસ્ત.
શું મસ્ત છે?
કઢી ખીચડી, બટાકા શાક, રોટલી.
કરી આલો અભિયાન, કરી આલો.
અને ઘી.
કરી આલો,
બસ બસ.
કરી આલો.
જય બાબારી.
શું છે? શું કઢી લીધી ને જો વીઆઈપી છે. વખોણ થઈ ગયા બુવાજી?
એકદમ મજા મજા.
વખોણ થઈ ગયા કે?
બે ડોહા છે ને, બે ડોહા.
હા.
એકદમ બિલણ છે પાછા.
હા.
આ ડોહા છે પાછી કરે.
હા, કિંમત કકડાય.
સેવા ભાવ છે.
હા.
સેવા એટલે શું કે આખોટો કરે પણ કોમ કરે ના. આ રહી ડોહા એવા છે.
કોમ નહીં કરતા હો.
હે?
આમ ખાવા સેવા મારે હમણાં પેલા બે જોઈએ.
આ વાત છે. આ બે ડોહા આખોટો કરે પણ કોમ ના.
હા દુધઈ, આ ઘરે જોવા રહ્યા છો વીડિયો? ઘરે તમારે ઘરે વીડિયો જોવો છે પાછા કોમેન્ટ કરી દે કે ઓ અમારે ઉદય છે.
કોમ કો લાઈક કરો એમ કો.
નહીં આવડે આમાં રવાજ ના આવડે, આવડો થાય બધું.
હમણાં એવું થાય. જય માતાજી, જય બાબારી. જીગરભાઈ, શું કો ખાવા ખા લીધું ને? મસ્ત નહીં ધોઈને એટીકેટી થઈ જશો ને? તો અમે પણ એટીકેટી થઈ જશે મિત્રો. મસ્ત નહીં ધોઈને જોરદાર બંબો ચાલુ હતો અને કુંડેથી આ જુઓ, અને જેટલા બધા લુગડા ઉકાયા છે, પોતે ધોઈ ધોઈ ઉકાયા છે, એટલે કે હવ હવને ઉકાયા છે. મારી તો પેલી લાલ ઓઢણી, લાલ દુપટ્ટો, નાઇટી ટી શર્ટ જ છે. રેડી. તો મિત્રો, મસ્ત નહીં ધોઈને એટીકેટી થઈ ગયા હતા. અને દુઃખની વાત છે પણ કેવી પડે છે પેલા ઘોડકે અમુક લોકો ઘરે કામ કરતા નહીં, પણ હોય એને તમે જુઓ ને, એવી સેવાઓ કરે છે, એવી સેવા કરે છે. ઘરે ખાવા બેન તો એના વાટકો ના ધોવે અને હોય વાટ જ તમને બતાવો ખાલી જોવે. આ નવો નવો લાડો પરણા તો યો. કિશનભાઈ, જય બાબારી.
જય બાબારી.
શું કરો છો?
વાહણ ખાઓ.
હે કે વાહણ કહો છો? આ તમે ધોવો છો?
હા.
જબર ધોવો હો. ઓહો હો, ભીખુભાઈ.
જય બાબારી.
શું કરો છો? વાહણ ધોવો, પોણી ભરોસો પડતા અને ફેસા ધોવો. હા, મારું નવું છે લાવ્યું, એટલે પોણી કાઢવાનું તો સારું છે. જો રાજસ્થાનમાં આવી આવી સુવિધા હોય છે, દરેક દરેક જગ્યાએ મળતી હોય છે મને. હા, ટોકમથી પણ પોણી કાઢી કાઢી.
ગાઈસ, પોતું નીકળી ગયું, વાળવું પડશે પાછું.
તમે શું કરો છો?
પાણી કાઢું છું, મને નહીં ગયો આખો.
નહીં જો કાઢજો, પાણી કાઢો. આમ એટલે બંબો છે આખો.
તો પછી આ એ વાળું તમે કાઢી.
રેડી રેડી, બગાડો ના કરતા કોઈનું. અમારા કિશનભાઈ બહુ સારા સેવાનો કામ કરે છે, તો ભગવાન માતાજી તમને ખૂબ હાલે, ખૂબ આગળ વધારે, રામાપીર ખૂબ હાલે અને પહેલાં છોકરો હાલે, હે પહેલાં જ ખોલે છોકરો હાલે. શું કેવું? રામાપીરને પ્રાર્થના કરું છું દિલથી, દિલથી રામાપીરને પ્રાર્થના કરું કે છોકરા હારા હારા કામ કરે, તમારા હગા તૂટી લે, તમારે હવે તો હગા છે, આ તો પરણેલા છે, તમારા હારા હારા હગા થઈ જાય, તમારે હારી હારી વહુ આવે, હે આવા આવા આશીર્વાદ મળો છે. જીગર ભાઈ, તમારે હારી વહુ આવે, હે ઓલા અલા તમારે બીજો છોકરો આવે, હે કોમ આવે છે. એ ઊંઝાજી એને બતાવું, પણ તમે કોમ હારો મને ગમી ગયો. જો હારામાં હારું સેવાનું કોમ હોય ને તો આ વાહણ કહેવાનું. રોમાપીની સોગન, કોકની ખાવા ખવડાવો એના કરતાં આ વધારે સારું. કોકનું કાધેલું અઠવાડિયું આપણે ધોવે એટલે આપણે આ મોટી સેવા કહેવાય. શું કેવું? રોમાપીર તમે ખૂબ આળે અને ખૂબ આગળ વધારે એ રોમાપીને પ્રાર્થના છે. રણુજાવાળા રોમાપીને એ વાદળા સાયા છે અને આ ઘોડો ઉડે રોજો ઉપર, હે દેખાય કે? જય બાબારી. હરીમભાઈ ઊંઘી ગયા છે. અમારા કમસી મોમો, કમસી મોમો પણ ઊંઘાઈ ગયા છે મિત્રો, અને હવે જાજા પરા છે.
અને અરગોણભાઈ પણ ઊંઝા છે અને દૂધે તો ઊંઘતા જ નહીં છે ચમ.
આવતું જ નહીં.
સપના સપના સતાવે રે ઓ ગોરી તારા.
જય બાબા, જય બાબા, જય બાબા.
મારા મમ્મીના સપના આવે છે ને હાઈવેના વાળીના.
ના ના, નહીં હવે રમા પે જાવ તો હે કે
હા હા, કે ઘેરથી સપનું નહીં આવતું એટલે ઊંઘતા નહીં.
ના રે,
બધા ઊંઘાય, તમે ઊંઘતા નહીં એટલે.
કોઈ છાપી ના આવે.
હા,
જય
શું તમને ઊંઘ જા
ઊંઘીને તો જાજા.
ઊંઘીને જાજા.
રાજા તો પાંચ પિતા લેતા હે થોડોક દર્શન આપણે.
હવે ભુવાજી ને હરભુવનજી બધા ઊંઝા છે ઘેર. કમસીજી પગ તો થોડી લાગે.
કમ સે પગ તો ખોડશે ને એક પગ
અભિયો આ કોણ ઊંઝું છે? મારા બાબા રામદેવના નામનો ફોટો ખોલવાયો. ભોણો ભોણો, આ ભોણો ઊંઝો છે, આ દૂધે ઊંઝા છે.
ઊંઝો છે.
જય માતાજી, જય બાબારી. તો મિત્રો અમે પહોંચી ગયા છો મોમાથી લુણી કે નદી કહેવાય, લુણી નદી, રણુજાની રાજસ્થાનની લુણી નદી. રેડી? જો મિત્રો તમે જોઈ શકો છો લુણી નદી, એટલું મસ્ત બેકગ્રાઉન્ડ લાગે, વિડીયો બનાવતો એટલું મજા આવે ને કે વાત જ છોડો. જો તમે તો જોઈ જ ના જોઈ, ના જોઈ તો કોમેન્ટ કરી દે, જોયું તો કોમેન્ટ કરી દેજો. જુઓ મસ્ત લુણી નદી આવી છે. તો મિત્રો રેડી? હે રણુજાળા રમા પીર હંમેશા ખુશ રાખજે, રાધા બનાવી રાધા બનાવશે, રાધા બનાવીને ફેરવજે અને જે જે તારા ભક્તો આવે છે એમને હંમેશા ખુશ રાખજે. જય બાબારી. હવે ચા મેળવાનું છે, આગળ ટ્રેક્ટર જ્યું છે, હવે મસ્ત ચા પી લેવું, પછી આગળનો વિડીયો આગળ. જય બાબારી. હજી જય બાબારી. મિત્રો તમે જોઈ શકો છો લુણી નદી એ પણ રાજસ્થાનમાં. અને વાહ, જુઓ કેવા ગાડીઓ ગાડીઓ કન્ટેનર લાકડા આવે રાસે. રેડી બૂમ બડા. જો નદી મસ્ત છે, લોકેશન મસ્ત છે. શું કેવું આપણે ભોણા ભાઈ, મસ્ત વિડીયો બનાવવા મજા આવું છે કે નહીં અરવિંદભાઈ?
હા ભાઈ, તો એકવાર બાબારી જરૂર આવજો અને આ લુણી નદીની મુલાકાત કરજો.
મજા. હા, વાહ વાહ,
કેવું લાગે છે, કેવું લોકેશન છે, ફોટા પાડવાની, વિડીયો પણ બનાવવાની પણ એકદમ મજા આવશે.
ફોટા બનાવ, વિડીયો બનાવ, જે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ, બ્લોગર બનાવે એ મજા આવે ને.
હા હા, નજારો પણ મસ્ત છે.
રેડી જીગરભાઈ,
શું વાત કરું કૃષ્ણાભાઈ, આવો લોકેશન તો પહેલી વાર આવ્યો છું ramdevra, પણ આમ મજા આવી ગઈ આમ પહેલી વાર.
પહેલી વાર આવ્યા તમે? વાહ વાહ, બૂમ બડા બૂમ બડા બૂમ બડા. રેડી? શું કેવું? કોક તો કેવું પડશે. મજા છે?
હા, મજા મોજ.
બૂમ બડાવે,
આ તો લુણી નદી લે.
જય બાબા રે.
જય બાબા રે.
જય બાબારી, જય માતાજી, જય બાબારી. અમે રણુજા જઈ રહ્યા છો અને પહોંચ્યા છો, નોમ જ ખબર નહીં પણ રેડી. પણ પાછળ અમારા બધા મોમા આયા છે, તો તમને બતાવું કે કોણ કોણ આયા છે. રેડી? તો જોડાતા રહેજો વિડીયો સાથે. કેમ છે વિક્રમજી, મજા? જય બાબારી, જય બાબારી, જય બાબારી. તો બધા ભાઈઓ આયા છે, અમારા મોમાના છોકરા પેલો પાછી થઈ ગયા બધા. બોલો રમા પીરનો જય. બધા દર્શન કરીને આયા છે. બે ત્રણ બાઈક છે ને, બે બાઈક છે, દર્શન કરીને આવ્યા છે. અને ચા નાસ્તો રેડી કરાવે, હવે નાસ્તો કરી દો, ચા પાયો છે. અરઘોનજી કોક કહે થોડુંક.
જય બાબે જય રમા ધણી.
મામા, શું કહેવાય, આપણે ગોમના આવ્યા છે એટલે ચોમ આપણે ગોમના ભાડા એટલે ચમ છે મજા આવે. હા, ના ના, ગોમના ભાડા એટલે આમ ચેવો મજા આવે, શું કેવું?
ગામનો ભાવ એટલે હરા ખાઈ જાય.
હા, રેડી રેડી. રોજ કો કે.
જય બાબારી, જય માતાજી. અમારા ગામના માણસો આયા છે, બરાબર?
હા.
બરાબર ભેળા થવા.
ખૂબ આનંદ થઈ ગયો.
રણોદાથી વળતા વાટીને કીધું રો બે જાતા વાટે ને વળતા વાટાયા.
રેડી.
હવે કોઈ વિકો ભાઈ બાબારી.
બોલો.
જય બાબેરી.
રમેશજી બોલશે.
જય બાબા.
કોક કો થોડુંક. આ તો રોબરા રોટલી બનાવે છે મસ્ત મસ્ત, હે, મસ્ત મસ્ત સબ્જી બનાવવાનું. આ તો હાર વહેલા જાજો. હા, તો બોલો રમા પીરનો જય. જય બાબારી.